પશ્ચિમ રેલવે પર ગતિ, સલામતી અને ગતિશીલતાને વધારવાના ઉદ્દેશ્યથી માળખાકીય સુવિધાઓનો ઝડપી વિકાસ માટે સતત કામ કરવામાં આવી રહ્યું છે. આ દિશામાં આગળ વધીને અમદાવાદ મંડળના મહેસાણા સ્ટેશન પર નવા ફૂટ ઓવર બ્રિજના નિર્માણ માટે પાંચ રનિંગ રેલ લાઇનો ઉપર બે સ્પાન ગર્ડરનું લોન્ચિંગનું કામ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યું. મહેસાણા સ્ટેશન પર નવા ફૂટ ઓવર બ્રિજના નિર્માણ માટે પાંચ રનિંગ લાઇનો પર બે સ્પાન લોન્ચ કરવા માટે 7 કલાકનો બ્લોક લેવામાં આવ્યો હતો. લોન્ચિંગનું કામ સમય પર નિષ્પાદિત કરવામાં આવ્યું. 300 ટનની ક્રેન વડે બનાવવામાં આવેલ મધ્યમાં એક કલાક સુધી ભારે વરસાદને કારણે પ્રભાવિત થયો હતો, પરંતુ તમામ ટીમોએ જબરજસ્ત સમર્પણ સાથે કામ કર્યું અને સમયસર કામ પૂર્ણ થયું હતું. ક્રેનને લાઇન નંબર 1, 2, 3ને પાર કર્યા પછી લાઇન નંબર 5 અને 6માં મૂકવામાં આવી હતી અને લાઇન નંબર 5 અને 6 પર 400 મીટર સુધીની યાત્રા કરી, કારણ કે બાહરી ટ્રેકથી લોન્ચ થવાની કોઈ શક્યતા ન હતી. મહેસાણા અને જગુદણ વચ્ચે એસી ટ્રેક્શનના સેક્શનિંગને કારણે તમામ લાઇન 1, 2, 3, 4, 5, 6 બ્લોક થઈ રહી હતી. જો આમાંથી કોઈપણ લાઇનો ક્રેન મૂકવા માટે બ્લોક કરવામાં આવે તો તેને ઓછામાં ઓછા 7 કલાક સાઇટ રહેવું પડે, જેથી મુસાફરોને એક પ્લેટફોર્મથી બીજા પ્લેટફોર્મ પર જવાની સરળતા રહેશે. આ નવા ફૂટ ઓવર બ્રિજના નિર્માણથી લગભગ દરરોજ હજારો મુસાફરોને સીધો ફાયદો થશે. પશ્ચિમ રેલવેએ અમદાવાદ મંડળના વિકાસમાં મહત્વપૂર્ણ પહેલ કરી છે, જે મુસાફરોને વધુ સુરક્ષિત અને સુવિધાજનક મુસાફરી પૂરી પાડવાનો એક નોંધપાત્ર પ્રયાસ છે. આ મહત્વપૂર્ણ કાર્યની સાથે સાથે પશ્ચિમ રેલવેના વ્યાપક ક્ષેત્રોમાં એન્જિનિયરિંગ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર સંબંધિત વિકાસ કાર્ય નિરંતર ચાલુ છે.